જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર,
નમસ્કાર.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપણું નામ?
મારું નામ જાનકીદાસ નારાયણદાસ સાધુ.
જાનકીદાસ નારાયણદાસ સાધુ.
સાધુ.
ઓકે જાનકીદાસ, હવે આપણે વિશ્વાસ સિત્તોતેરનું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
આપણે સાત વીઘા.
સાત વીઘાનું વાવેતર કર્યું ચાલુ વર્ષે. હવે સાત વીઘાનું તમે જે વાવેતર કર્યું, ગયા વર્ષે વિશ્વાસના દિવેલા વાવેલા?
ના, ગઈ સાલ નતા ભાઈ.
ઓકે, તો તમને વિશ્વાસના દિવેલાની વાવવાની પ્રેરણા કેવી રીતે મળી? ક્યાંથી તમે નક્કી કર્યું કે મારે આ વિશ્વાસના દિવેલા વાવવા છે?
હું સાહેબ યુટ્યુબ ઉપર જોતો, હા, કે કયું બિયારણ સારું વાવે ને એ આપણે વવાય.
યુટ્યુબ પર જોતા હતા. બરોબર, ઓકે,
તો વિશ્વાસ સિત્તોતેરના વિડીયો મેં જોયો, ખેંગારપણનો વિડીયો હતો અને અમારા ગામના નાની ચંદુર ગામના દરબાર ઉદયસંગ મનુજી રાઠોડનો વિડીયો પણ મેં જોયો અને એ પ્રેરણા લઈ અને મેં આ વિશ્વાસ સિત્તોતેરનું વાવેતર કર્યું.
બરોબર બરોબર, વાવેતર કરેલું છે. ઓકે જાનકીદાસ, યુટ્યુબમાં જે તમે વિડીયો જોયો અને યુટ્યુબમાં જે માનો કે ઘણા બધા અત્યારે કંપનીવાળા દિવેલાના વિડીયો બનાવતા હોય છે, તો વિડીયો જોઈને દિવેલા વાવો અને જરૂર નથી કે એવું બિયારણ નીકળે, તો તમે અમારો જે વિડીયો જોઈને દિવેલાનું બિયારણ પસંદ કર્યું તો તમને સંતોષ છે કે ભાઈ એ પ્રમાણેનું બિયારણ છે?
હા, સારામાં સારું બિયારણ અને અમે પસંદ કર્યું કે વિશ્વાસ સિત્તોતેર જ વવાય.
વિશ્વાસ પિત્તોતેર જ વવાય. બરોબર છે. ચાલુ વર્ષે આપણે કયા મહિનામાં વાવેતર કર્યું હતું?
ગણો ને આઠમા મહિનામાં એન્ડ ઉપર વાવેતર કર્યું.
આપણે આઠ મહિના મહિના એનું કારણ કે વરસાદ આપણે પહેલાં લેટ આવ્યો, લેટ આવ્યો પછી વરસાદ બંધ રહ્યો નહીં, એટલે ખેડૂતોને દિવેલા એક બે વાર ભાગવા પડ્યા, એટલે આપણા વિસ્તારમાં વાવેતર લેટ થઈ ગયું છે.
હા, હા હા, પડે લેટ.
હવે તો આપણે ફેબ્રુઆરી મહિનામાં તમારી વાડી આવી ગયા છીએ.
હા
તમે માનો કે યુટ્યુબમાં મારો વિડીયો જોઈને વાવેતર કર્યું અને મને ખાલી મેસેજ કર્યો, હવે હું તમારી વાડીએ પહેલી વાર તમે દિવેલા વાવ્યા અને પહેલી વાર તમારી વાડીએ આવેલો છું યુટ્યુબના વિડીયો જોઈ, બરોબર છે?
હા હા, અમારી મુલાકાત લીધી સાહેબ.
તો જે તમારી મુલાકાત લીધી તો તમને અહીંયા દિવેલાનું સંતોષકારક રિઝલ્ટ મળવું જોઈએ એવું તમને આજે દેખાય છે. બીજું કે વિશ્વાસ પિત્તોતેરમાં કોઈ જગ્યાએ ફુકારો આવે છે?
ના, સુકારો નથી આવતો.
ફુકારો નથી આવતો.
ના
પછી માનો કે ખેડૂતોને ફૂલિયાનું પ્રમાણ હોય છે, તો વિશ્વાસ પિત્તોતેરમાં ફૂલિયો આવે છે કોઈ જગ્યાએ?
ના, ફૂલ્યો નથી આવ્યો.
ફૂલિયો પણ નથી આવતો.
ના, નથી આવ્યો.
બીજું કે વિશ્વાસ પિત્તોતેરમાં એવી ખાસિયત ખરી કે એના નીચેથી ફૂટ આવવી?
હા, નીચેથી જ ફૂટ આવે છે
નીચેથી ફૂટ આવે છે. તો ઓકે, તો જેટલી ફૂટ વધુ એટલી આરી માળો વધુ, અને જેટલી માળો વધુ એટલું ઉત્પાદન વધુ.
ઉત્પાદન.
તો લેટ વાવેતર થયું છે, તો અત્યારે ફેબ્રુઆરી મહિનામાં પહેલી વીણી થઈ ગઈ તમારે કે બીજી વીણી તૈયાર છે અત્યારે?
હા, થઈ ગઈ. હા, થઈ ગઈ.
ઓકે, તો ફેબ્રુઆરી મહિનામાં લેટ વાવેતર હોવા છતાં વિશ્વાસ પિત્તોતેરમાં બે વીણી થઈ ગઈ છે. બીજું કે આપણી આ જે જમીન છે એકદમ રેતાળ છે, પતલી જમીન.
હા,
કેટલા પિયત આપેલા છે તમે આમાં?
આમાં ત્રણ પિયર હતા.
ત્રણ પાણી આપ્યા છે. ત્રણ પાણી આપ્યા છે તો બી આટલું સરસ રિઝલ્ટ જોવા મળે છે. ઓકે, પછી આપણે બિયારણની ખરીદી તમે ક્યાંથી કરેલી?
હારીજ થઈ નવીનભાઈ પટેલ.
હારીજના Navinbhai Patel, agri business centre Harij, ગંજ બજારમાં.
હા હા
અને નવીનભાઈ આપણી પાસે છે.
તો નવીનભાઈ, તમે આપણે જે આજે ફિલ્ડ જોઈ રહ્યા છે, વિશ્વાસ સિત્તોતેરના જોયા, વિશ્વાસ તેત્રીસના જોયા, હવે જે પ્રમાણેની અહીંયા નાની ચંદુની જમીન છે કે જ્યાં રેતાળ, હવે આ બેથી માનો કે ભાઈએ કીધું કે ત્રણ પાણી આપ્યા છે, ત્રણ પાણી આપ્યા ફતો આ રિઝલ્ટ દિવેલાનું કેવું કહેવાય તમારા મતે?
હા, રેતાળ રેતાળ છે. હા, નકરી મારે મારું છે અને રિઝલ્ટ બહુ સારું છે. બીજી અન્ય કંપની કરતાં ઘણું સારું એમ, સારું, ઘણું સારું એમ.
અન્ય કંપની કરતે ઘણું સારું છે. બીજું કે આપણે જે વેરાયટીની જે ખાસિયત છે નવીનભાઈ, કે નીચેથી ફૂટ પડવી કે હતા
એ નીચેથી નીચેથી ફૂટો પડે છે અને નીચેથી ફૂટો પડીને બાકીની આ બધી માળો અલગ અલગ જો અહીંયા નવી ફૂટવા ચાલુ થઈ ગઈ, બરાબર.
હમ
એટલે આવડી નીચેથી ફૂટો પડે અને આનું ઉત્પાદન સારું મળે, બધી માળો જ ફૂટે છે.
વધુ ફૂટ થાય તો વધુ માળો આવે અને વધુ માળો આવે તો
મોટી માળું પાછું.
અને વધુ માળું
વધુ ઉત્પાદન મળે. ઓકે નવીનભાઈ, મને અધર વેરાયટીની ખાસિયત એવી હોય કે હાઈટ થાય, હાઈટ થાય પછી ફૂટ પડે, અને આપણે તો ખાસિયત એવી છે કે નીચેથી જ ફૂટ આવે અને ફૂટથી જ માળો ચાલુ થઈ જાય.
આ જ થાય, પછી ફૂટ નીચેથી ચાલુ થઈ જાય.
અને ભાઈએ મનુભાઈએ ગઈકાલ યુટ્યુબમાં મારો વિડીયો જોયો હતો કચ્છનો ખેંગારપર ગામનો, અને યુટ્યુબની વિડીયો જોઈને મારા દિવેલા વાવવાની એમની પ્રેરણા લીધી હતી.
હા હા, બરાબર થઈ. હા,
તો યુટ્યુબમાં જે વિડીયો જોયો ખરેખર દિવેલાનું રિઝલ્ટ જેવું યુટ્યુબમાં હતું એમનું એવું કેવું છે એવું જ મને રિઝલ્ટ મળ્યું છે.
મળી.
તો ખેડૂતો મારા યુટ્યુબમાં જે વિડીયો જોવે છે એ સો સો ટકા આપણે એમ નહીં કે વાડીએ જઈને બનાવેલા છે,
હા, ખેતરમાં ઉભા રહીને જ આપણે વાવેતર કર્યું છે અને વાવેતરની રૂબરૂમાં ખેડૂતને દેખાય, આપણને દેખાય અને બિયારણ સારું એવું છે. અને આપણે ખેડૂતને ભલામણ કરાય કે વિશ્વાસ સિત્તોતેર અને વિશ્વાસ તેત્રીસ વેરાયટી સારી છે અને વાવો અને ઉત્પાદન વધુ મેળવો.
બરોબર છે. ઓકે, બીજું કે યુટ્યુબમાં મારા ઘણા બધા વિડીયો છે. ચાલુ વર્ષમાં તો મેં પર ડે એક વિડીયો નાખ્યો છે, પર ડે એક વિડીયો, રોજનો એક વિડીયો, ગુજરાતના અલગ અલગ તાલુકાના, અલગ અલગ જિલ્લાના, અલગ અલગ ગામના, અને દરેક વિડીયોમાં દરેક ખેડૂતનો નંબર આપ્યો છે.
હમ હા,
તો આપણો આ વિડીયો આજનો મનુભાઈનો છે. મનુભાઈ, આપણો મોબાઈલ નંબર?
ત્રાણું એક બત્રીસ ચોરાણું સો ત્યાસી.
ઓકે. નવીનભાઈ, આપણો મોબાઈલ નંબર?
નવ્વાણું જીરો નેવું બાવન આઠ પંચાણું.
ઓકે. ખેડૂતને વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ. બોલો જય દ્વારકાધીશ.
ભાગીદારનો બોલો.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.